દુહો દસમો વેદ. એક નેણ રે હા નેણ પદાર્થ પ્રેમ રસ, અને નેણે નેણ મિલન અજાણ્યા શું પ્રીતડી રે, એ પ્રથમ નેણ કરંતજી રે. એક આંખડી રે હા આંખડિયું અણિયાળિયું ને સરજિયું પાંસળિયું, જેના સામે એ નોંધ્યું એના કાળજા હોહરવ્યું. એટલે કે અણિયાળી આંખડી જેના સામે તકાય, નોંધાય, એના કાળજા હોહરવી નીકળી જાય. અને નેણ પદાર્થ પ્રેમ રસ, તે નેણે નેણ મિલન અજાણ્યા શું પ્રીતડી રે પ્રથમ નેણ કરંત. એટલે નેણ નયન નયનમાં જે વસી જાય અને જે પ્રીત થાય તે પહેલી પ્રીત તો હૃદય, મન, બુદ્ધિ પહેલો નેણ કરતી હોય છે, એવો આ દુહાનો ભાવ છે.